Sabarkantha ના ઈડરમાંથી પસાર થતા ભારતમાલા રોડના જમીન સંપાદનને લઈને ઈડર તાલુકાના 7 ગામના ખેડૂતોએ Himmatnagar માં વિરોધ પ્રદર્શન કર્યું. ખેડૂતોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને જમીન સંપાદન એવોર્ડમાં વિષમતા હોવાની રજૂઆત કરી. નેશનલ હાઈવે 168G માટે કેન્દ્ર સરકાર દ્વારા જમીન સંપાદનની કામગીરી શરૂ કરાઈ છે અને ત્યારે આ જમીન સંપાદનમાં 280 ખેડૂતોને કેન્દ્ર સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલ ભાવો મંજૂર નથી.
અત્યારે અમે Sabarkatha કલેક્ટર કચેરી આવેલા અને 168G national NH 168G જે અત્યારે નીકળી રહેલો છે એના માટે જે એવોર્ડ જાહેર કર્યા છે એના વિરોધની અંદર બધા ખેડૂતો આવેલા છે કે ભાઈ મણિયોરથી લઈને બડોલી સુધીના જે 7 ગામો આવે છે એની અંદર અલગ અલગ એવોર્ડ જાહેર કર્યા છે. ચોરસ મીટરનો ભાવ 102 રૂપિયાથી લઈને 410 રૂપિયા સુધીનો જે કર્યો છે, જે ખરેખર બજાર વેલ્યુ કરતો પણ ખૂબ ઓછો છે. જેના કારણે અમારો બધા જ ખેડૂતોનો વિરોધ છે કે ભાઈ અત્યારે જમીન બજાર વેલ્યુ ગણવા જઈએ તો ખૂબ વધારે છે કે વીઘા 70-80 લાખ રૂપિયા થતી હોય, જ્યારે આ ચોરસ મીટર પ્રમાણે ગણીએ તો 50-60 લાખ રૂપિયા જે થાય છે અને કેટલાક ગામોની અંદર તો 20 લાખ રૂપિયા થાય છે, તો જે ખરેખર ખૂબ ઓછી છે અને એના વિરોધની અંદર અમે બધા આવેલા છીએ.